ઓમ શાંતિ. 3/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, કલંગીધર બનવા માટે પોતાની અવસ્થા અચલ અડોલ બનાવો. જેટલા તમારા પર કલંક લાગે છે એટલા તમે કલંગીધર બનો છો. આજનો પ્રશ્ન છે, બાપની આજ્ઞા કઈ છે? કઈ મુખ્ય આજ્ઞા પર ચાલવાવાળા બાળકો દિલ તખ્ત નશીન બને છે? ઉત્તર છે, બાપની આજ્ઞા છે, મીઠા બાળકો, તમારે કોઈની સાથે પણ ખીટખીટ નથી કરવાની, શાંતિમાં રહેવાનું છે. જો કોઈને તમારી વાત નથી ગમતી તો તમે ચૂપ રહો, એકબીજાને હેરાન નહીં કરો. બાપ દાદાના દિલ તખ્ત નશીન ત્યારે બની શકો જ્યારે અંદર કોઈ પણ ભૂત ન રહે. મુખથી ક્યારેય કોઈ કડવા બોલ ન નીકળે. મીઠું બોલવાની જીવનની ધારણા થઈ જાય. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ, આત્મ અભિમાની ભવ. પહેલા પહેલા જરૂર કહેવું પડે. આ છે બાળકો માટે સાવધાની. બાપ કહે છે કે હું બાળકો બાળકો કહું છું તો આત્માઓને જ જોઉં છું. શરીર તો જૂની જુત્તી છે. આ સતો પ્રધાન બની નથી શકતું. સતો પ્રધાન શરીર તો સતયુગમાં જ મળશે. હમણાં તમારો આત્મા સતો પ્રધાન બની રહ્યો છે. શરીર તો એ જ જૂનું છે. હવે તમારે પોતાના આત્માને સુધારવાનો છે, પવિત્ર બનવાનું છે. સતયુગમાં શરીર પણ પવિત્ર મળશે. આત્માને શુદ્ધ કરવા માટે એક બાપને યાદ કરવાના હોય છે. બાપ પણ આત્માને જુએ છે. ફક્ત જોવાથી આત્મા શુદ્ધ નહીં બનશે. તે તો જેટલું બાપને યાદ કરશો એટલો શુદ્ધ થતો જશે. આ તો તમારું કામ છે. બાપને યાદ કરતા કરતા સતો પ્રધાન બનવાનું છે. બાપ તો આવ્યા જ છે રસ્તો બતાવવા. આ શરીર તો અંત સુધી જૂનું જ રહેશે.
આ તો ફક્ત કર્મેન્દ્રિયો છે જેનાથી આત્માનું કનેક્શન છે. આત્મા ગુલગુલ બની જાય છે, પછી કર્તવ્ય પણ સારું કરે છે. ત્યાં પછી જાનવર પણ સારા સારા રહે છે. અહીં ચકલીઓ મનુષ્યોને જોઈ ભાગે છે, ત્યાં તો આવા સારા સારા પક્ષી તમારી આગળ પાછળ હરતા ફરતા રહેશે. તે પણ કાયદેસર. એવું નથી ઘરની અંદર ઘૂસી આવશે, ગંદ કરીને જશે. ના, ખૂબ કાયદાની દુનિયા હોય છે. આગળ ચાલી તમને બધા સાક્ષાત્કાર થતા રહેશે. હમણાં માર્જિન તો ખૂબ છે. સ્વર્ગની મહિમા તો અપરંપાર છે. બાપની મહિમા પણ અપરમ અપાર છે, તો બાપની પ્રોપર્ટીની મહિમા પણ અપરંપાર છે. બાળકોને કેટલો નશો ચડવો જોઈએ. બાપ કહે છે, હું એ આત્માઓને યાદ કરું છું જે સર્વિસ કરે છે, તે ઓટોમેટિકલી યાદ આવે છે. આત્મામાં મન બુદ્ધિ છે ને, સમજે છે કે અમે ફર્સ્ટ નંબરની સર્વિસ કરીએ છીએ કે સેકન્ડ નંબરની કરીએ છીએ. આ બધા નંબરવાર સમજે છે. કોઈ તો મ્યુઝિયમ બનાવે છે, પ્રેસિડેન્ટ ગવર્નરની પાસે જાય છે, જરૂર સારી રીતે સમજાવતા હશે. બધામાં પોત પોતાના ગુણ છે. કોઈમાં સારા ગુણ હોય છે તો કહેવાય છે આ કેટલા ગુણવાન છે. જે સર્વિસેબલ હશે તે સદૈવ મીઠું બોલશે, કડવું ક્યારેય બોલી ન શકે. જે કડવું બોલવાવાળા છે એમનામાં ભૂત છે, દેહ અભિમાન છે નંબર 1. પછી એમની પાછળ બીજા ભૂતો પ્રવેશ કરે છે. મનુષ્ય બદચલન પણ ખૂબ ચાલે છે. બાપ કહે છે આ બિચારાઓનો દોષ નથી. તમારે મહેનત એવી કરવાની છે જેવી કલ્પ પહેલા કરી છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, પછી ધીરે ધીરે આખા વિશ્વની ડોર તમારા હાથોમાં આવવાની છે. ડ્રામાનું ચક્ર છે, સમય પણ ઠીક બતાવે છે. બાકી ખૂબ ઓછો સમય બચ્યો છે. તે લોકો આઝાદી આપે છે તો બે ટુકડા કરી દે છે, પરસ્પર લડતા રહે છે. નહીં તો એમના બારૂદ વગેરે કોણ લેશે?
આ પણ એમનો વેપાર છે ને? ડ્રામા અનુસાર આ પણ એમની ચાલાકી છે. અહીં પણ ટુકડા ટુકડા કરી દીધા છે. તે કહે આ ટુકડો અમને મળે, પૂરું ભાગ નથી કરાયો. એ તરફ પાણી વધારે થાય જાય છે, ખેતી ખૂબ થાય છે, આ તરફ પાણી ઓછું છે, બસ પરસ્પર લડી પડે છે. પછી સિવિલ વોર થઈ પડે છે. ઝઘડા તો ખૂબ થાય છે. તમે જ્યારે બાપના બાળકો બન્યા છો તો તમે પણ ગાળો ખાવ છો. બાબાએ સમજાવ્યું હતું તો હમણાં તમે કલંગીધર બનો છો. પછી બાબા કહે છે જેવી રીતે બાબા ગાળો ખાય છે તમે પણ ગાળો ખાવ છો. આ તો જાણો છો કે બિચારાઓને ખબર નથી કે આ વિશ્વના માલિક બને છે. 84 જન્મોની વાત તો ખૂબ સહજ છે. જાતે જ પૂજ્ય, જાતે જ પૂજારી પણ તમે બનો છો. કોઈની બુદ્ધિમાં ધારણા નથી થતી. આ પણ ડ્રામામાં એવો પાર્ટ છે. શું કરી શકીએ છીએ? કેટલું પણ માથું મારો પરંતુ ઉપર ચડી નથી શકતા. તદબીર એટલે કે પુરુષાર્થ તો કરાવાય છે, પરંતુ એમની તકદીરમાં નથી. રાજધાની સ્થાપન થાય છે, એમાં બધા જોઈએ એવું સમજીને શાંતિમાં રહેવું જોઈએ. કોઈની સાથે પણ ખીટપીટની વાત નથી. પ્રેમથી સમજાવવું પડે છે, આવું ન કરો. આ આત્મા સાંભળે છે, એનાથી વધારે જ પદ ઓછું થઈ જશે. કોઈ કોઈને તો સારી વાત સમજાવો તો પણ અશાંત થઈ જાય છે, તો છોડી દેવા જોઈએ. પોતે પણ એવા હશે તો એકબીજાને હેરાન કરતા રહેશે. આ અંત સુધી રહેશે. માયા પણ દિવસે દિવસે કઠોર થતી જાય છે. મહારથીઓ સાથે માયા પણ મહારથી થઈને લડે છે. માયાના તોફાન આવે છે, પછી પ્રેક્ટિસ થઈ જાય છે બાપને યાદ કરવાની. એકદમ જેમ કે અચલ અડોલ રહે છે. સમજે છે માયા હેરાન કરશે, ડરવાનું નથી. કલંગીધર બનવાવાળા પર કલંક લાગે છે, આમાં નારાજ ન થવું જોઈએ. સમાચાર પત્રવાળા કંઈ પણ વિરોધ કરે છે કારણ કે પવિત્રતાની વાત છે. અબળા ઉપર અત્યાચાર થશે. અકાસુર બકાસુર નામ પણ છે, સ્ત્રીઓનું નામ પણ છે, પૂતના સુપનખા છે.
હવે બાળકો પહેલા પહેલા મહિમા પણ બાપની સંભળાવે છે. બેહદના બાપ કહે છે તમે આત્મા છો. આ નોલેજ એક બાપ સિવાય કોઈ આપી નથી શકતા. રચયિતા અને રચનાનું જ્ઞાન આ છે ભણતર, જેનાથી તમે સ્વદર્શન ચક્રધારી બની ચક્રવર્તી રાજા બનો છો. અલંકાર પણ તમારા છે, પરંતુ તમે બ્રાહ્મણ પુરુષાર્થી છો એટલે આ અલંકાર વિષ્ણુને આપી દીધા છે. આ બધી વાતો આત્મા શું છે, પરમાત્મા શું છે, કોઈ પણ બતાવી ન શકે. આત્મા ક્યાંથી આવ્યો, કેવી રીતે નીકળી જાય? ક્યારેક કહે છે આંખથી નીકળ્યો, ક્યારેક કહે છે ભ્રુકુટીથી નીકળ્યો, ક્યારેક કહે છે માથાથી નીકળી ગયો. આ તો કોઈ જાણી નથી શકતું. હમણાં તમે જાણો છો આત્મા શરીર એવી રીતે છોડશે. બેઠા બેઠા બાપની યાદમાં દેહનો ત્યાગ કરી દેશે. બાપની પાસે તો ખુશીથી જવાનું છે, જૂનું શરીર ખુશીથી છોડવાનું છે. જેવી રીતે સાપનું દ્રષ્ટાંત છે, જાનવરોમાં પણ જે અક્કલ છે તે મનુષ્યોમાં નથી. તે સંન્યાસી વગેરે તો ફક્ત દ્રષ્ટાંત આપે છે. બાપ કહે છે તમારે એવા બનવાનું છે જેમ ભમરી કીડાને ટ્રાન્સફર કરી દે છે, તમારે પણ મનુષ્યરૂપી કીડાને ટ્રાન્સફર કરી દેવાના છે. ફક્ત દ્રષ્ટાંત નથી આપવાનું, પરંતુ પ્રેક્ટિકલ કરવાનું છે. હવે આ બાળકોને પાછું ઘરે જવાનું છે. તમે બાપ પાસેથી વારસો મેળવી રહ્યા છો તો અંદર ખુશી થવી જોઈએ. તે તો વારસાને જાણતા જ નથી. શાંતિ તો બધાને મળે છે, બધા શાંતિધામમાં જાય છે. બાપ સિવાય કોઈ પણ સર્વની સદગતિ નથી કરતા. આ પણ સમજાવવાનું હોય છે, તમારો નિવૃત્તિ માર્ગ છે. તમે તો બ્રહ્મમાં લીન થવાનો પુરુષાર્થ કરો છો. બાપ તો પ્રવૃત્તિ માર્ગ બતાવે છે. આ ખૂબ ગુહ્ય વાત છે. પહેલા તો કોઈને અલફ બે જ ભણાવવું પડે છે. બોલો, તમને બે બાપ છે, હદના અને બેહદના.
હદના બાપની પાસે જન્મ લો છો વિકારથી. કેટલા અપાર દુઃખ મળે છે. સતયુગમાં તો અપાર સુખ છે. ત્યાં તો જન્મ જ માખણની જેમ થાય છે. કોઈ દુઃખની વાત નથી. નામ જ છે સ્વર્ગ. બેહદના બાપ પાસેથી બેહદની બાદશાહીનો વારસો મળે છે. પહેલા છે સુખ, પાછળ છે દુઃખ. પહેલા દુઃખ પછી સુખ કહેવું ખોટું છે. પહેલા નવી દુનિયા સ્થાપન થાય છે, જૂની થોડી સ્થાપન થાય છે. જૂનું મકાન ક્યારેય કોઈ બનાવે છે શું? નવી દુનિયામાં તો રાવણ હોઈ ન શકે. આ પણ બાપ સમજાવે છે તો બુદ્ધિમાં યુક્તિઓ હોય. બેહદના બાપ બેહદનું સુખ આપે છે. કેવી રીતે આપે છે? આવો તો સમજાવીએ. કહેવાની પણ યુક્તિ જોઈએ. દુઃખધામમાં દુઃખોના પણ તમે સાક્ષાત્કાર કરાવો. કેટલા અથા દુઃખ છે, અપરંપાર છે. નામ જ છે દુઃખધામ. આને સુખધામ કોઈ કહી ન શકે. સુખધામમાં શ્રી કૃષ્ણ રહે છે. શ્રી કૃષ્ણના મંદિરને પણ સુખધામ કહે છે. તે સુખધામના માલિક હતા, જેની મંદિરોમાં હમણાં પૂજા થાય છે. હવે આ બાબા લક્ષ્મીનારાયણના મંદિરમાં જશે તો કહેશે, ઓહો, આ તો હું બનું છું, આમની પૂજા થોડી કરીશ. નંબર 1 બને છે તો પછી સેકન્ડ થર્ડની પૂજા કેમ કરે? આપણે તો સૂર્યવંશી બનીએ છીએ. મનુષ્યોને થોડી ખબર છે, તે તો બધાને ભગવાન કહેતા રહે છે. અંધકાર કેટલો છે, તમે કેટલું સારી રીતે સમજાવો છો. સમય લાગે છે, જે કલ્પ પહેલા લાગ્યો હતો. જલ્દી કંઈ પણ કરી નથી શકતા. હીરા જેવો જન્મ તમારો આ હમણાંનો છે. દેવતાઓનો પણ હીરા જેવો જન્મ નહીં કહેવાશે. તે તો કોઈ ઈશ્વરીય પરિવારમાં થોડી છે. આ છે તમારો ઈશ્વરીય પરિવાર, તે છે દેવી પરિવાર. કેટલી નવી નવી વાતો છે. ગીતામાં તો લોટમાં મીઠું જેટલું છે. કેટલી ભૂલ કરી દીધી છે શ્રી કૃષ્ણનું નામ નાખીને. બોલો, તમે દેવતાઓને તો દેવતા કહો છો, પછી શ્રી કૃષ્ણને ભગવાન કેમ કહો છો? વિષ્ણુ કોણ છે આ પણ તમે સમજો છો. મનુષ્ય તો જ્ઞાન વગર એમ જ પૂજા કરતા રહે છે. પ્રાચીન પણ દેવી દેવતા છે જે સ્વર્ગમાં થઈને ગયા છે. સતો રજો તમોમાં બધાને આવવાનું છે. આ સમયે બધા તમો પ્રધાન છે. બાળકોને પોઈન્ટ્સ તો ખૂબ સમજાવે છે. બેજ પર પણ તમે સારું સમજાવી શકો છો. બાપ અને ભણાવવાવાળા ટીચરને યાદ કરવા પડે, પરંતુ માયાની પણ કેટલી કશમકશ એટલે કે ખેંચતાણ ચાલે છે. ખૂબ સારા સારા પોઈન્ટ્સ નીકળતા રહે છે. જો મુરલી જો સાંભળશે નહીં તો સંભળાવી કેવી રીતે શકે? ખાસ કરીને બાર મોટા મહારથી અહીં ત્યાં જાય છે તો મુરલી મિસ કરી દે છે, પછી વાંચતા નથી, પેટ ભરેલું છે. બાપ કહે છે કેટલી ગુહ્ય ગુહ્ય વાતો તમને સંભળાવું છું, જે સાંભળીને ધારણ કરવાની છે. ધારણા નહીં થશે તો કાચા રહી જશો. ઘણા બાળકો પણ વિચાર સાગર મંથન કરી સારા સારા પોઈન્ટ્સ સંભળાવે છે. બાબા જુએ છે, સાંભળે છે. જેવી જેવી અવસ્થા તેવા તેવા પોઈન્ટ્સ કાઢી શકે છે. જે ક્યારેય એમણે નથી સંભળાવ્યા તે સર્વિસેબલ બાળકો કાઢે છે. બાબાએ નથી સંભળાવ્યા એવા પોઈન્ટ્સ બાળકો કાઢે છે. સર્વિસ પર જ લાગેલા રહે છે. મેગેઝિનમાં પણ સારા પોઈન્ટ્સ નાખે છે, લખે છે. તો આપ બાળકો વિશ્વના માલિક બનો છો. બાપ કેટલા ઊંચ બનાવે છે. ગીતમાં પણ છે ને, આખા વિશ્વની બાગડોર તમારા હાથમાં હશે, કોઈ છીનવી ન શકે. આ લક્ષ્મીનારાયણ વિશ્વના માલિક હતા ને, એમને ભણાવવા વાળા જરૂર બાપ જ હશે. આ પણ તમે સમજાવી શકો છો. એમણે રાજ્યપદ મેળવ્યું કેવી રીતે? મંદિરના પૂજારીને ખબર નથી. તમને અથાહ ખુશી થવી જોઈએ. આ પણ તમે સમજાવી શકો છો. ઈશ્વર સર્વવ્યાપી નથી. આ સમયે તો પાંચ ભૂત સર્વવ્યાપી છે. એક એકમાં વિકાર છે. માયાના પાંચ ભૂત છે. માયા સર્વવ્યાપી છે. તમે પછી ઈશ્વર સર્વવ્યાપી કહો છો.
આ તો ભૂલ છે ને? ઈશ્વર સર્વવ્યાપી હોય કેવી રીતે શકે? એ તો બેહદનો વારસો આપે છે, કાંટાઓને ફૂલ બનાવે છે. સમજાવવાની પ્રેક્ટિસ પણ બાળકોએ કરવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જ્યારે કોઈ અશાંતિ ફેલાવે છે અથવા હેરાન કરે છે તો તમારે શાંત રહેવાનું છે. જો સમજણ મળવા છતાં પણ કોઈ પોતાનો સુધાર નથી કરી શકતા તો કહેશે એમની તકદીર, કારણ કે રાજધાની સ્થાપન થઈ રહી છે. બીજું, વિચાર સાગર મંથન કરી જ્ઞાનના નવા નવા પોઈન્ટ્સ કાઢી સર્વિસ કરવાની છે. બાપ મુરલીમાં રોજ જે ગુહ્ય વાતો સંભળાવે છે તે ક્યારેય મિસ નથી કરવાની. આજનું વરદાન, પવિત્રતાને આદિ અનાદિ વિશેષ ગુણના રૂપમાં સહજ અપનાવવા વાળા પૂજ્ય આત્મા ભવ. પૂજ્ય બનવાનો વિશેષ આધાર પવિત્રતા પર છે. જેટલી સર્વ પ્રકારની પવિત્રતાને અપનાવો છો એટલા સર્વ પ્રકારથી પૂજનીય બનો છો. જે વિધિપૂર્વક આદિ અનાદિ વિશેષ ગુણના રૂપથી પવિત્રતાને અપનાવે છે તે જ વિધિપૂર્વક પૂજાય છે. જે જ્ઞાની અને અજ્ઞાની આત્માઓના સંપર્કમાં આવતા પવિત્ર વૃત્તિ, દ્રષ્ટિ, વાઇબ્રેશનથી યથાર્થ સંપર્ક સંબંધ નિભાવે છે, સ્વપ્નમાં પણ જેમની પવિત્રતા ખંડિત નથી થતી એ જ વિધિપૂર્વક પૂજ્ય બને છે. આજનું સ્લોગન, વ્યક્તમાં રહેતા અવ્યક્ત ફરિશ્તા બનીને સેવા કરો તો વિશ્વ કલ્યાણનું કાર્ય તીવ્ર ગતિથી સંપન્ન થાય. ઓમ શાંતિ.